જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, આગળ આપણે પહેલા જે 5 ચેપ્ટર છે એના સાથે રિલેટેડ દાખલાઓ જોયેલા છે. હવે આપણે જોવાના છીએ છઠ્ઠું ચેપ્ટર, જે છે આપણું ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. મિત્રો, એની અંદર ત્રણ વિભાગોમાં આપણે કામ કરવાનું છે. 6.1 જે સ્વાધ્યાય છે આપણું, એની અંદર ક્રમચયના દાખલા છે, 6.2માં સંચય અને 6.3ની અંદર આપણને દ્વિપદી વિસ્તરણના દાખલા આપેલા છે. તો સૌથી પહેલા મિત્રો, ક્રમચય સંચયની અંદર મુખ્ય વિભાગ જે આપણે છે એનો ભેદ સમજવો હોય તો શબ્દો પરથી યાદ રાખવો હોય તો ક્રમચયની અંદર ગોઠવણી થતી હોય છે, ક્રમનું મહત્વ હોય છે, જ્યારે સંચયની અંદર પસંદગી અગત્યની હોય છે. એટલે ક્યારેય પણ જો આપણને પૂછવામાં આવે કે ક્રમચય અને સંચયનો મુખ્ય ભેદ શું છે, મુખ્ય તફાવત જણાવો, તો આપણે કહી શકાય કે ક્રમચયમાં ક્રમનું મહત્વ હોય છે, જ્યારે સંચયમાં પસંદગીનું. આ રીતે આપણે કહી શકીએ. છેલ્લે પતશે ત્યારે હું ફરી તમને આના વિશે સમજાવીશ ત્યારે આઈડિયા આવશે. સૌથી પહેલા ક્રમચય માટે કંઈક મૂળભૂત સિદ્ધાંતોની જરૂર છે મિત્રો આપણને, જેમાં સૌથી પહેલો છે ગણતરીનો મૂળભૂત સિદ્ધાંતમાં સરવાળાનો સિદ્ધાંત. હવે જ્યારે પણ આપણી પાસે કોઈક ઓપ્શન હોય એમાંથી એક જ ઓપ્શન સિલેક્ટ કરવાનો હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરીએ છીએ, કોઈ એક જ. એટલે કે જો સિદ્ધાંત આપણને એવું કહે છે કે કોઈ એક સમૂહમાં n ભિન્ન વસ્તુઓ, બીજા સમૂહમાં n ભિન્ન વસ્તુઓ આવેલી હોય અને એમાંથી કોઈ પણ એક વસ્તુની પસંદગી કરવાની હોય, એટલે અથવા ઓપ્શનમાં ઓર આવતું હોય, અથવા આવતું હોય, આ અથવા પેલું, તો એના માટે કુલ પસંદગીના પ્રકાર જે છે એને આપણે કહીએ છીએ m + n. ઉદાહરણ તરીકે મિત્રો, જો તમારે કોઈ જગ્યાએ દાબેલી વડાપાઉંની દુકાન છે ત્યાં ગયા હો, બોલે તો વડાપાઉં ફોર એક્ઝામ્પલ, ત્યાં ત્રણ પ્રકારના વડાપાઉં છે અને આપણે વાત કરીએ બીજા ઓપ્શનની અંદર બે પ્રકારની દાબેલી છે ઉદાહરણ તરીકે, બરાબર? એટલે એમની જગ્યાએ ત્રણ સમજો, એનની જગ્યાએ બે સમજો. હવે આપણને આપણા વાલીશ્રીએ એવું કીધેલું હોય અથવા મિત્રોમાંથી બધાએ નક્કી કરેલું હોય કે ભાઈ પાર્ટી છે, કોઈ પણ એક વસ્તુ લેવાની છે, તો તમારી પાસે કુલ કેટલા ઓપ્શન હોઈ શકે, કેટલા વિકલ્પો હોય? તો ત્રણ વડાપાઉં અને બે દાબેલી. એટલે કે જ્યારે પણ અથવા આ બેમાંથી કોઈ એક જ વસ્તુ પસંદ કરવાની છે ત્યારે આપણી પાસે કુલ ઓપ્શન થશે 3 + 2 એટલે કે 5. એટલે 5 રીતે આપણે પસંદગી કરી શકીએ. ત્રણ પ્રકારના વડાપાઉં અને બે પ્રકારની દાબેલીમાંથી કોઈ પણ એક પસંદ કરવાનું હોય તો આપણે એને 3 + 2, એટલે આપણી પાસે 5 ઓપ્શન છે, કોઈ પણ એકની આપણે પસંદગી કરી શકીશું. તો આને આપણે મિત્રો કહીએ છીએ સરવાળાનો મૂળભૂત સિદ્ધાંત. આવી જ રીતે ગુણાકારનો મૂળભૂત સિદ્ધાંત છે મિત્રો, પણ એની અંદર કોઈ એક વસ્તુ નહીં, દરેક વિભાગમાંથી એક એક વસ્તુ. એટલે કે મિત્રો ધારો કે 3 આપણે વડાપાઉં કીધા, 2 દાબેલી કીધી, હવે તમને એવું કહેવામાં આવે કે તમારે એક દાબેલી અને એક વડાપાઉં પસંદ કરવાનો છે, બરાબર? એક દાબેલી એક વડાપાઉં, બંનેમાંથી એક એક. એટલે સિદ્ધાંત એવું કહે છે કોઈ એક ક્રિયા એમ પ્રકારે થઈ શકતી હોય, બીજી ક્રિયા એમ પ્રકારે થઈ શકતી હોય, તો બંને ક્રિયાઓ સાથે થવાના કુલ પ્રકારો, એમાં આપણે આ બંનેનો ગુણાકાર કરીએ છીએ, એટલે 3 ગુણ્યા 2 એટલે 6, બરાબર? એટલે ત્યારે યાદ રાખવાનું રહેશે, તમે વડાપાઉં અને દાબેલી બંનેમાંથી એક એક પસંદ કરો છો. ધારો કે હું કહી દઉં મિત્રો કે વડાપાઉં છે એ, બી અને સી અને દાબેલી છે ડી અને ઈ, તો આપણે એક એક પસંદ કરવા હોય તો કઈ રીતે? ધારો કે એ વડાપાઉં જોડે બી દાબેલી પહેલો ઓપ્શન, એ વડાપાઉં જોડે ઈ દાબેલી બીજા પ્રકારની, એ જ રીતે તમે બી જોડે ડી, બી જોડે ઈ, આ હું તમને લખીને ગણતરી કરીને સમજાઈ રહ્યો છું. એ જ રીતે ત્રીજા વડાપાઉં સી જોડે ડી દાબેલી અને ઈ દાબેલી. એટલે કુલ તમે ગણી શકો છો મિત્રો, અહીંયા આપણી પાસે કુલ 6 પ્રકારો થઈ શકે છે. એટલે જ્યારે બંને ક્રિયાઓ એક સાથે કરવાની હોય, એટલે કે વચ્ચે અને આવે, પહેલામાંથી અને બીજામાંથી, તો અને આવતું હોય ત્યારે આપણે ગુણાકાર કરીશું, એટલે અને શબ્દને ગુણાકાર સાથે સાંકળીશું. એ જ રીતે અથવા શબ્દ જે છે એને સરવાળા સાથે સાંકળીશું. આ વસ્તુનો ઉપયોગ આપણે આગળ 12મા ધોરણમાં પણ કરીશું સંભાવના વખતે, ત્યારે આ ફરી યાદ કરાવીશ તમને. એટલે મૂળભૂત બે સિદ્ધાંતો છે મિત્રો, અને આ ગુણાકારના સિદ્ધાંત ઉપરથી જ આપણને આપણું પહેલું સૂત્ર મળશે, જેને આપણે ક્રમચય કહીએ છીએ. જુદી જુદી એન વસ્તુઓમાંથી આર વસ્તુઓને આર ભિન્ન સ્થાનમાં ક્રમમાં ગોઠવવાના વિકલ્પને ક્રમચય કહે છે, બરાબર? હવે ઉદાહરણ તરીકે આપણે આની વાત કરવી છે તો 5 વિદ્યાર્થીઓ છે, બરાબર? અને એમને આપણે ગોઠવવાના છે 4 ખુરશીઓ પર, તો કુલ કેટલી રીતે ગોઠવી શકાય, બરાબર મિત્રો? તો આપણી પાસે ખુરશીઓ કેટલી છે અહીંયા? તો આપણી પાસે ખુરશીઓ એક્ઝેક્ટલી 4 છે. તો ક્રમચયની અંદર કંઈ નહીં, આપણે અલગ અલગ ઓપ્શન વિચારવાના છે. એટલે પહેલા ખાના ઉપર અથવા પહેલી ખુરશી ઉપર કેટલા દાવેદાર હોઈ શકે? તો પહેલા માટે કુલ 5 વિદ્યાર્થીઓ છે, એ 5માંથી કોઈ પણ એક વિદ્યાર્થી બેસી શકશે ત્યાં, એટલે પાંચે પાંચ દાવેદાર છે, 5 વિદ્યાર્થીઓ. ત્યાર પછી હવે એક વિદ્યાર્થી જે છે એ બેસી ગયો છે, તો નેક્સ્ટ બીજા સ્થાન ઉપર બીજી ખુરશી પર હવે 5 તો ના હોય, એક ઓછો થઈ ગયો એટલે કેટલા થશે? 4 થશે. ત્યાર પછી હવે 2 ખુરશી ભરાઈ ગઈ છે, ત્રીજી ખુરશીમાં હવે 2 માણસો બેસી ગયા છે, એટલે આ જે છે એ પહેલી ખુરશી, આ બીજી ખુરશી, હવે 2 બેસી ગયા છે. ત્યારબાદ ત્રીજી ખુરશી ઉપર આપણે 4 માણસો જે છે એમાંથી હવે વધ્યા કેટલા? કુલ 5 માણસોમાંથી વધ્યા કેટલા? 2 બેઠા, 3 બાકી છે, એટલે અહીંયા ત્રીજી ખુરશી પર 3 દાવેદાર રહે અને છેલ્લે ચોથી ખુરશીમાં 2 માણસો બાકી છે, એમાંથી કોઈ એક વ્યક્તિ બેસશે. એટલે 4 ખુરશીઓ હતી, પહેલી ખુરશીમાં 5 વ્યક્તિઓ, બીજી ખુરશીમાં 4, ત્રીજીમાં 3 અને ચોથીમાં 2 વ્યક્તિઓમાંથી કોઈ પણ એક જ બેસશે, ધ્યાન રાખજો.
હવે આના કુલ પ્રકારો, એટલે હમણાં આપણે વાત કરી કોઈ પણ પ્રક્રિયાઓ એક સાથે થતી હોય, હવે અહીંયા બે નહીં કુલ ચાર પ્રક્રિયાઓ એક સાથે થાય છે, તો એના પ્રકારો કઈ રીતે થાય? તો એને આપણે લખીશું 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2. અને આને જ મિત્રો ક્રમચય કહેવાય છે. 5 ખુરશીઓ, 5 વિદ્યાર્થીઓને 4 ખુરશી પર ગોઠવવાના પ્રકારને આપણે કહીશું 5P4, એટલે કે જનરલ સૂત્રમાં એને કહેવાય છે NPR, જેને અલગ અલગ લખવા માટે ચાર રીતે લખાય છે, જેમાં જનરલી આપણે આ પહેલા પ્રકારથી જેને લખીશું, એટલે કે NPR નું સૂત્ર આના ઉપરથી કઈ રીતે બનશે? આપણે શું કર્યું? 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2. એ જનરલાઇઝેશનમાં કહેવું હોય તો પહેલા સ્થાન ઉપર n વ્યક્તિઓ, બીજામાં એનાથી એક ઓછું, ત્રીજામાં એનાથી એક ઓછું, આ જ રીતે તમે આગળ જાઓ તો છેલ્લે n minus r plus 1. હવે આ જનરલ સૂત્ર છે મિત્રો, એની હવે થોડી સાબિતી જોઈ લઈએ. તો NPR સૂત્રની સાબિતી પરીક્ષામાં તમને મિત્રો સાબિતી પૂછવાના નથી, પણ આપણે જસ્ટ આઈડિયા માટે સમજીએ છીએ. ખાસ આ છેલ્લા ખાનામાં ક્યાંથી r plus 1 આવે છે એ જોવાનું છે. આપણી પાસે ખાના કેટલા છે? r ખાના છે મિત્રો. છેલ્લું ખાનું હશે r મું અને એની પહેલાનું ખાનું હશે r minus 1. પ્રથમ ખાનું, બીજું, આ ત્રીજું, આ r minus 1 મું ખાનું અને આ r મું ખાનું, જે પ્રમાણે વાત કરી છે. વ્યક્તિઓ કેટલા છે? n. તો પહેલા સ્થાન ઉપર n વ્યક્તિઓમાંથી કોઈ પણ એક બેસી જશે, બીજા ખાના ઉપર એક ઓછો થશે એટલે કે n minus 1, ત્રીજા ખાના ઉપર એક ઓર ઓછો થશે એટલે n minus 2. પહેલા n હતા અને બીજામાં n minus 1, ત્રીજામાં n minus 2. એટલે આપણે કુલ જે વ્યક્તિઓ અથવા વસ્તુઓ હતી એમાંથી આગળ જેટલા ખાના ભરાય એ બાદ કરતા જઈએ છીએ, બરાબર? આ જ રીતે મિત્રો છેલ્લે આરમાં ખાનામાં શું કરવાનું હોય? n minus 2 કઈ રીતે આવ્યું? તો n માંથી 2 બાદ કર્યા. n minus 1 કઈ રીતે આવ્યું? તો n માંથી 1 માઇનસ કર્યો. હજુ જો એક ખાનું આપણે લખવું હોય મિત્રો, તો ચોથા ખાના માટે શું કરવું પડે? તો આગળ કેટલા ખાના ભરાઈ ગયા? 3. તો અહીંયા લખવું પડે આપણે n minus 3. આ જ રીતે મિત્રો છેલ્લે જાઓ, આ ખાનામાં નથી લખવું આપણે, છેલ્લા ખાનામાં જાઓ તો આ ખાના માટે લખવું કઈ રીતે પડશે? તો એના માટે હું થોડું બોક્સ મોટું બનાવીને સમજાવું. n માંથી આગળ કેટલા ખાના ભરાઈ ગયા? જે છે r minus 1, અને આને આપણે લખી શકીએ છીએ n minus r plus 1. તો આ મુખ્ય એનો વિભાગ છે. આમ તો લખવું આવવું જોઈએ n minus r minus 1, આગળ r minus 1 ખાના ભરાઈ ગયા છે. આ રીતે લખી શકાય એ સૂત્ર. તો સૂત્ર આપણે જે સમજ્યા છીએ એમાં n, n minus 1, છેલ્લે n minus r plus 1 આ રીતે આવશે. યાદ રાખવામાં સરળ છે. અહીંયા જે આપણે કામ કર્યું એમાં 5p4 એટલે 5થી લઈને ક્રમમાં જવાનું, 4 કદમ, 4 સ્ટેપ ઊંધા, પહેલો 5, બીજું 4, 3, આ 1 2 3 સંખ્યા થઈ અને ચોથું 2. આ રીતે તમે એની અંદર ક્રમચયની ગણતરી કરી શકો છો. મિત્રો ઉદાહરણ તરીકે અગર હજુ વાત કરીએ, ધારો કે આપણને કહેવામાં આવે 10 P2, તો શું કરવાનું? તો પહેલા 10 લખવાનું, પહેલું ખાનું, 2 સુધી જવાનું, પછી સીધું 1 માઇનસ કરી 9, એટલે આનો જવાબ શું થશે? 90. બરાબર? તો આ રીતે આપણે ક્રમચયની ગોઠવણી કરી એના કુલ પ્રકારો શોધી શકીએ છીએ. બરાબર? ત્યાર પછી આગળ વધીએ મિત્રો. હવે આપણે ક્રમ ગુણિતની વાત કરવાની છે. એક નાનકડો મુદ્દો છે. ક્રમ ગુણિત એટલે n factorial અથવા એને ફેક્ટોરિયલ n, અંગ્રેજીમાં ફેક્ટોરિયલ પહેલા બોલાય છે, જે ઉદ્ગાર ચિહ્નવાળી નિશાની જોઈ શકો છો એ. બાકી આપણે ગુજરાતીમાં ક્રમ ગુણિત n જ શબ્દ પ્રયોગ કરીશું. એટલે એમાં બીજું કશું નથી. ઉદાહરણથી સીધી વાત કરીએ તો ઉદાહરણ તરીકે ધારો કે તમને 6 ફેક્ટોરિયલ કીધું હોય તો શું છે? તો 1થી લઈને n સુધીની ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર, એને ક્રમ ગુણિત n અથવા ફેક્ટોરિયલ n કહેવાય. 1થી 6 ને આપણે ઊંધું કહીશું 6 થી 1, એટલે 6 5 4 3 2 અને 1, 1 સુધી જવાનું છે અને આ બધાનો ગુણાકાર થશે 720. ઉદાહરણ તરીકે જો 4 ફેક્ટોરિયલ કીધું હોય તો જે આંકડો હોય ત્યાંથી સીધા 1 સુધી જવાનું, 4 3 2 1, 4 તરી 12 ને 2 24. એટલે આ રીતે આપણને ક્રમ ગુણિતની અંદર કિંમત મળશે. માત્ર એક ધ્યાન રાખજો મિત્રો, 0 ફેક્ટોરિયલ, 0 ફેક્ટોરિયલનો જવાબ 1 હોય છે, એ આપણને નોંધ તરીકે આપેલું જ છે, કારણ 0 થી 1 સુધી ક્યારેય ન જઈ શકાય. આપણે ધન સંખ્યાઓથી 1 સુધીમાં જવાનું છે, એટલે 0 ફેક્ટોરિયલ આપેલું હોય ત્યારે જવાબ હંમેશા શું લખવાનો? 1. હવે મિત્રો આના સાથે સંલગ્ન બીજું સૂત્ર આપણી પાસે છે, જે આપણે ડાયરેક્ટ યાદ રાખીશું. સાબિતી છે આપણી પાસે, પણ એ થોડી લાંબી જટિલ છે, એટલે હું વર્ગખંડમાં સમજાવું છું, ક્લાસમાં, ઓનલાઈનમાં વિડીયો લેક્ચરની અંદર કોઈ આવશ્યકતા નથી. યાદ રાખીશું, NPR એટલે n factorial upon n minus r factorial, જ્યાં n અને r ધન પૂર્ણાંક સંખ્યાઓ છે. આનો ઉપયોગ અમુક વિશિષ્ટ કન્ડિશન્સમાં, સંજોગોમાં થશે. જ્યારે થશે ત્યારે હું તમને આના વિશે પૂરેપૂરી માહિતી આપીશ. બરાબર? તો હવે આપણે નાના નાના દાખલાઓ તરફ પ્રયાણ કરીએ. સ્વાધ્યાય 6.1ના અમુક દાખલાઓ જોવાના છીએ. એ પહેલા નાના નાના પરિણામો. NP0ની કિંમત ઓલવેઝ 1 થાય, બધાની સાબિતી આપણી બુકમાં આપેલી છે. NPN એટલે n factorial થાય, NP1 n થાય, NPn minus 1 n factorial થશે. આની સાબિતી પરીક્ષામાં પૂછતા નથી. વર્ગની અંદર હું ક્લાસની અંદર આ બધાની સાબિતી આપું છું, એટલે અત્યારે ખાલી આ માત્ર પરિણામ તરીકે યાદ રાખીશું. દાખલા તરફ પ્રયાણ કરીએ. પહેલી કિંમત 10p3. તો મિત્રો હમણાં જ તમને મેં કીધું હતું એ પ્રમાણે જે બી સંખ્યા હોય ઉપર એ પહેલા લખો, તેના સાથે ત્રણ સંખ્યાઓ ગણવાની, એક એક બાદ કરતા કરતા, એટલે 10 પછી બીજી સંખ્યા 9, ત્રીજી સંખ્યા 8, ના બધાનો ક્રમિક ગુણાકાર. એટલે આ જે મળે એ આપણને મળે 10p3 ની કિંમત, એટલે 10 ગુણ્યા 9 ગુણ્યા 8, 8 ગુણ્યા 9 72 અને 10 એટલે કે 720. બેઝિક સૂત્રવાળા ભાગ છે મિત્રો, યાદ રાખીશું. NP3, હવે અહીંયા જે છે મિત્રો 990 જવાબ આપ્યો છે, n આપણને આપ્યો નથી, તો કોન્સેપ્ટ એ જ છે, n થી 3 સ્ટેપ સુધી જવાનું છે ઊંધા, એટલે NP3 990 છે.
હવે n થી 3 કદમ એટલે પહેલા જે સંખ્યા હોય એની એ લખવાની, પછીની સંખ્યામાં એક બાદ કરવાનો, એટલે n માંથી એક બાદ કરો એટલે n-1, અને હજુ આમાંથી એક વાર બાદ કરો એટલે n-1 માંથી એક બાદ કરો એટલે n-2. આનો ગુણાકાર આપણને મળે છે 990. હવે આની અંદર ગણતરી કઈ રીતે કરવી, કિંમત કઈ રીતે શોધવી? તો તમારે 990 જે છે એ કઈ ત્રણ ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર છે એ આની અંદર શોધવું પડે. એટલે ગણન યંત્ર લઈને કેલ્ક્યુલેટ કરવા માંડવાનું. 7 ગુણ્યા 8 ગુણ્યા 9 નથી થતું, 8 ગુણ્યા 9 ગુણ્યા 10 નથી થતું, 9 ગુણ્યા 10 ગુણ્યા 11 જે મળે છે 990. પણ આની અંદર સંખ્યા બેટા ધ્યાન રાખજો મિત્રો, પહેલા મોટી સંખ્યા છે એટલે આપણે લખીશું 11, 10 અને 9. એટલે કે આ સંખ્યાઓના સંદર્ભમાં વાત કરીએ તો આપણને n ની કિંમત પહેલો આંકડો છે એ જ મળી જશે, n બરાબર 11, અથવા np3 બરાબર 990. આપણે અહીંયા 11, 10, 9 લખ્યું એટલે તમારે સીધું જો લખવું હોય તો આને આ રીતે પણ લખી શકો 11p3, તો આના પરથી પણ સીધું મળી જશે n બરાબર 11. હવે એવો વિચાર ના થવો જોઈએ કે n-1 બરાબર 10 એટલે n ની કિંમત 10, કારણ n-1 જો 10 આપી હોય તો આ 1 આ બાજુ લઈ જાઓ તો એ થશે 10 વત્તા 1 એટલે 11. એ જ રીતે n-2માં પણ જવાબ તો બધાનો એક જ આવશે, n બરાબર 9 અને 2 11. એટલે પહેલા સાથે સરખાઈ દેશો તો પણ આપણને જવાબ મળી જશે. તો મિત્રો આ જે છે નાનકડો દાખલો છે, સેક્શન બી માં તમને પૂછી શકે 1 માર્કની અંદર. ત્યાર પછી એ જ રીતે 9PR બરાબર 3024 છે. હવે મિત્રો 9PR માં આપણને અહીંયા તો એટલો ફાયદો છે, લાસ્ટ વાળામાં તો એ ખબર નથી શરૂઆત ક્યાંથી કરવાની છે, n શોધવાનો હતો, પણ આની અંદર તમને ખબર છે શરૂઆત 9થી કરવાની છે. એટલે ગુણાકારમાં 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 એવું કર્યું તો મને મળી ગયું 3024. એટલે આનો જવાબ છે મિત્રો એ વધુ સરળ છે, કારણ ઉપર n આપણને આપેલો છે, ખાલી આપણે ઉલટા જવાનું છે કદમની અંદર રિવર્સમાં એન્ટ્રી કરવાની. એટલે લખવું પડે 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6. મેં હમણાં આગળ કરાવી એ રીતે આમાં સીધું લખી શકું, ગણી લેવાનું 1 2 3 4. એટલે આનો મતલબ થાય આ છે 9P4, એટલે 9P4 છે, એટલે સિમ્પલ નીચેની કિંમત R બરાબર આપણને શું મળશે 4. તો પણ આ પણ એક અગત્યનો દાખલો છે, ઉદાહરણો પણ આવા એક બે મિત્રો આપેલા છે, થોડું ધ્યાન રાખીને કરી લેવા. ત્યાર પછી થોડુંક હવે અહીંયા સાવધાની રાખવાની છે. સાબિતી આપણે અહીંયા જે સૂત્ર વાપર્યું છે પહેલું એનો જ ઉપયોગ કરવાનો છે. એટલે 3 આપેલું છે n plus 3 P4 અને 5 કૌંસમાં n plus 2 P4. હવે કરવાનું શું, જે કોન્સેપ્ટ આપણો છે અહીંયા 4 કદમ સુધી જવાનું છે, પણ આમાં ધ્યાન રાખવાનું પહેલી કિંમત છે n plus 3, એમાંથી એક બાદ કરો એટલે આવશે n plus 2, આમાંથી હજુ એક બાદ કરો એટલે n plus 1. કઈ રીતે મિત્રો, તો n plus 3 minus 1 કરો એટલે 3 ઓછા 1 એટલે 2 થાય. n plus 2 minus 1 કરો n plus 2 minus 1, તો આમાં એક જતો રહે એટલે n plus 1. N એને કંઈ નહીં થાય, બાજુના આંકડા 3 2 1 અને હવે આમાંથી એક બાદ કરશો એટલે શું મળશે? n. બસ આટલું આમાં ધ્યાન રાખવાનું છે. 4 સ્ટેપ સુધી રિવર્સ જવાનું છે આપણે. જમણી બાજુ 5 ગુણ્યા n plus 2, આમાં પણ 4 કદમ, પછી આવે એક ઓર ઓછી કિંમત n plus 1, n એક એક ઘટતા જશે, છેલ્લે n માંથી હજુ એક બાદ કરો એટલે n minus 1. હવે આની અંદર મિત્રો આપણને ખબર છે કે n plus 2 n plus 1 n, n plus 2 n plus 1 n, એ જમણી ડાબી બંને બાજુ છે એટલે કેન્સલ થશે. ડાબી બાજુએ વધશે ખાલી 3 ટાઈમ્સ n plus 3, જમણી બાજુ વધ્યું શું? 5 જોડે કૌંસમાં n minus 1. હવે આને આપણું સાદું રૂપ આપી દઈએ, 3n વત્તા 3 તરી 9, 5n. અહીંયા ઉતાવળમાં પાછળો કરવાનો ગુણાકાર કરવાનો રહી ના જાય, એ જ રીતે 3 ગુણ્યા 3 કરવાનું રહી ના જાય, એની સાવચેતી રાખવી. હવે n જોઈએ છે એટલે હું આ બાજુ લઈ જઈશ, પાંચડાને ડાબી બાજુ લઈ જઈશ, માઇનસ આ બાજુ હોય એટલે પ્લસ થાય. 5n ઓછા 3n, 5n ઓછા 3n એટલે 2n બરાબર 14. એટલે આપણને જે n ની કિંમત જોઈએ છે n બરાબર 14 ભાગ્યા 2, એટલે આપણને n નો જવાબ એક્ઝેક્ટલી શું મળશે? 7. તો આ છે વિભાગની C ની અંદર 2 માર્કની અંદર મિત્રો પૂછી શકાય એવો દાખલો છે. માત્ર સૂત્રોનો ઉપયોગ કરવાનો છે, બીજું કંઈ નથી. જે નીચે આંકડો છે એટલા કદમ સુધી આપણે રિવર્સમાં જવાનો છે, એટલા સ્ટેપ જવાનું છે. હવે આજનો મિત્રો છેલ્લો દાખલો જોઈ લઈએ, પછી થોડા મોટા દાખલા છે એ આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું, બરાબર. હવે અહીંયા શું કહે છે આપણને કે 1 2 3 0 7 અને 9 આપણને અંક આપેલા છે, 1 2 3 0 7 અને 9, અને આનો ઉપયોગ કરીને 6 આંકવાળી સંખ્યા બનાવવાની છે. 6 આંકડાની સંખ્યા, ખાસ ધ્યાન રાખજો, 1 2 3 4 5 અને 6. હવે આની અંદર મુખ્ય કોન્સેપ્ટમાં યાદ રાખવાનું છે આ 0. અગર આપણો શૂન્ય અહીંયા પહેલા સ્થાન પર હોય તો દુનિયાની કોઈ પણ સંખ્યા હોય, પાછળ ગમે તેવા આંકડા હોય, શૂન્ય આગળ લાગે તો આંક 5 આંકડાનો થઈ જાય. જો જેમ કે 0 1 2 3 7 9 આવું લખીએ તો આ આંકડો લાખોમાં ના કહેવાય, આને બોલાય 12,379. એ લોકો કહે છે 6 આંકડાનો થવો જોઈએ, એટલે પહેલા સ્થાન ઉપર શૂન્ય મૂકી શકાય નહીં, બરાબર. એટલે પહેલા સ્થાન પર શૂન્ય સિવાય કેટલી સંખ્યાઓ છે? 1 2 3 4 5. તો પહેલું સ્થાન છે એના પર શૂન્ય નથી મૂકવાનો, એ સિવાય બાકીની પાંચમાંથી કોઈ પણ એક સંખ્યા મૂકી શકાય. એને આપણે લખીશું 5p1. એટલે કોઈ પણ એક સંખ્યા, એટલે સમજવા માટે હું એ તમારા માટે લખીને બતાવું છું, કાં તો 1 2 3 7 અને 9, આ પાંચમાંથી કોઈ એક મૂકી શકાય. પછી વાંધો નથી મિત્રો, પછીના સ્થાનમાં શૂન્ય તમે પાછળમાં પાંચમાંથી ગમે તે સ્થાન પર મૂકશો તો ચાલશે. એટલે એક સંખ્યા મુકાઈ ગયા પછી શૂન્ય સાથે બાકીના 5 સ્થાનો ઉપર 5 સંખ્યાઓ તમે ગોઠવી શકશો. એટલે અહીંયા આપણે કહી શકાય કે અહીં પ્રથમ સ્થાન પર શૂન્ય મૂકી શકાય નહીં.
તેથી પ્રથમ સ્થાન 5p1 રીતે તથા બાકીના સ્થાન શૂન્ય જે છે એ પછી તો આપણે મૂકી શકીએ છીએ, બાકીના સ્થાન 5p5 રીતે ભરી શકાય. બરાબર? માટે પ્રશ્નમાં પૂછ્યું છે એ પ્રમાણે લખવું હોય તો 6 અંકોવાળી કુલ સંખ્યા બરાબર આ બંનેનો ગુણાકાર, એટલે 5p1 એટલે 5, 5p5. આપણે યાદ રાખીશું હંમેશા, જ્યારે પણ 5p5 હોય એટલે એ વખતે આપણે એને કહીશું 5 ફેક્ટોરિયલ. 5 ફેક્ટોરિયલનો મતલબ થાય 120. એટલે કુલ આપણે 600 સંખ્યાઓ બનાવી શકીએ. હવે મિત્રો કુલ કેટલી સંખ્યા બને? તો 6 સ્થાન છે, 6p6 એટલે 720 સંખ્યાઓ બને કુલ, જેમાં 5 આંકડા 6 આંકડા બધાનો સમાવેશ થઈ ગયો. પણ આપણને માત્ર શું પૂછ્યું છે? 6 અંકવાળી સંખ્યા. એટલે પહેલા સ્થાન ઉપર શૂન્ય ન મૂકી શકાય, શૂન્ય સિવાયની 5માંથી કોઈ એક સંખ્યા, બાકીના સ્થાન ઉપર બાકી શૂન્ય સાથે કોઈ પણ વધેલી છે એ સંખ્યાઓ મૂકો તો કુલ 600 સંખ્યાઓ આપણને મળશે. તો મિત્રો એકદમ બેઝિક પહેલો સેશન હતો. બીજા સેશનની અંદર આપણે આવી જ ગોઠવણીવાળા વિશિષ્ટ દાખલાઓ જોવાના છીએ. આટલું રેડી કરો, મળીએ આપણા બીજા સેશનમાં જેમાં ક્રમચયના અગત્યના દાખલાઓ જોઈશું. તો તૈયાર કરજો સારી રીતે. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.